પોરબંદર જિલ્લામાં સવારથી જ જે રીતે વરસાદી વાતાવરણ છે તે જોવા મળ્યું હતું અને જે વાદળો છે તે કાળા ડિબાંગ વાદળો છે તે ઘેરાયા હતા, પરંતુ ત્યારબાદ સવારે 10 વાગ્યા બાદ કુતિયાણામાં જે રીતે વરસાદ છે તે વરસાદની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે તે વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને જો બપોરે 4 વાગ્યા સુધીના વરસાદની વાત કરીએ તો પોરબંદરમાં 1 ઇંચથી વધુ વરસાદ છે તે વરસાદ વરસ્યો છે. રાણાવાવ છે તે રાણાવાવમાં 3 ઇંચ જેટલો વરસાદ જે છે તે નોંધાયો છે, તો કુતિયાણામાં 2 ઇંચથી વધુ વરસાદ છે તે વરસ્યો છે. મહત્ત્વની વાત છે કે જે રાણાવાવ છે તે રાણાવાવમાં બપોરે 2થી ને 4 દરમિયાન જ 2 કલાકની અંદર જ ધોધમાર 3 ઇંચથી વધુ જે વરસાદ છે તે વરસાદ વરસતા જે નદી નાળા જે છે તે હોકરા છે તેમાં પાણી વહેતા થયા છે. મહત્ત્વની વાત છે કે જે રીતે ભારે વરસાદ જે છે તે રાણાવાવ, કુતિયાણા તેમજ પોરબંદરમાં પણ સારો એવો વરસાદ છે તે વરસ્યો છે. સાર્વત્રિક વરસાદ પોરબંદર જિલ્લામાં જોવા મળતા ખેડૂતો સહિત સૌ કોઈમાં ખુશીની લાગણી છે તે જોવા મળી રહી છે. જે રીતે ખેડૂતોએ વાવણી કર્યા બાદ વરસાદની જરૂરિયાત હતી પાકને, ત્યારે ખરા સમયે જ વરસાદ છે તે ફરી એક વખત જિલ્લામાં આવતા જે ખેડૂતો છે તે ખેડૂતોના પાકને પણ આ વરસાદ ખૂબ જ ફાયદારૂપ છે. અને જે રીતે છેલ્લા 2 દિવસથી સમગ્ર જિલ્લામાં જે ગરમી અને ઉકળાટ ભર્યું જે વાતાવરણ હતું તેને પણ જે રીતે વરસાદ શરૂ થયો છે સમગ્ર જિલ્લામાં, ત્યારે વાતાવરણમાં પણ ઠંડક છે તે પ્રસરી છે અને હાલમાં ધીમી ધારે વરસાદ છે તે સમગ્ર જિલ્લામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. બરડા પંથક હોય, ગેડ પંથક હોય કે પછી પોરબંદર, તમામ જે જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તારમાં ધીમી ધારે વરસાદ છે તે વરસાદ વરસ્યો છે. ખાસ કરીને રાણાવાવમાં 2 કલાકની અંદર 3 ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો છે. કુતિયાણામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ છે તો પોરબંદરમાં 1 ઇંચ જેટલો વરસાદ છે તે જોવા મળ્યો છે. આ જે સમગ્ર જે જિલ્લાના અલગ અલગ જે ગામોના, શહેરના જે વરસાદના દ્રશ્યો છે તે આપ આ જે દ્રશ્યો છે તે જોઈ શકો છો.